હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તમારા બધાનું સ્વાગત છે આપણી રેસીપીની ચેનલ Silver Spoon Hiru's Kitchenમાં. તો ચાલો આપણે આજે જોઈશું એક નવી વાનગી. તો આજે આપણે બનાવીશું મસ્ત ટેસ્ટી એવા ગોળ ચૂરમાના લાડુ બનાવવાના છીએ. તમને જોતા વેત મોઢામાં પાણી આવી ગયું હશે, જેમને લાડવા બહુ ભાવતા હશે એમને. તો મિત્રો, હું તમને એક લાડુ તોડીને બતાવું. સરસ પેશીદાર આપણા લાડુ થયા છે. તો ચાલો મિત્રો, જોઈ લઈએ પરફેક્ટ માપથી ગોળ ચૂરમાના લાડુ કેવી રીતે બનાવવા તેની recipe. સૌપ્રથમ આપણે આવી રીતે ઘઉંનો જાડો લોટ લેશું, જે લાડવા માટે ભાખરી માટે યુઝ કરતા હોય તે લીધેલો છે. કપથી હું મેઝરમેન્ટ બતાવી રહી છું. આવી રીતે આપણે 2 કપ ઘઉંનો જાડો લોટ લઈશું. આ જે જાડો લોટ છે તે કપની અંદર 230 ગ્રામ ટોટલ થાય છે. 115 115 એમ 230 ગ્રામ લોટ આપણે લીધેલો છે. તમે કપની બદલે કોઈ પણ વાસણને સેટ કરી શકો છો. પછી આપણે તેની અંદર તેલ ઉમેરીશું. 4 ટેબલ સ્પૂન આપણે તેલ ઉમેરીશું. 2 કપ જાડો લોટ હોય તો. અત્યારે આપણે એકદમ ગુજરાતી સ્ટાઇલ લાડવા ચૂરમાના બનાવી રહ્યા છીએ. જો રાજસ્થાની તમે લાડવા બનાવતા હો તો આની અંદર થોડોક અડધો કપ ચણાનો લોટ અને અડધો કપ સૂજી પણ પડતી હોય છે. તમારે તે ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. આ સિવાયના મેં બીજા કેટલા બધી જાતના લાડવા મૂકી દીધેલા છે. તમારે તે લાડવાની recipe જોવી હોય તો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્પેશિયલ લાડવાની લિંક મળી જશે. તેમાં પ્લેલિસ્ટ તમને ખુલી જશે અને બધી જાતના લાડવા તમને મળી જશે. જે જોવા હોય તે તમે જોઈ શકો છો. હવે આપણે સરસ મિક્સ કરી દઈશું. તમે અહીં તેલની બદલે ઘીનું પણ મોણ દઈ શકો છો. સરસ આપણે આવી રીતે હાથેથી ચોળી ચોળીને તેલ અને લોટને મિક્સ કરીશું. જોઈ શકો છો, સરસ મુઠ્ઠી પડતો આપણે લોટમાં તેલ મિક્સ કરી લીધેલું છે, મોણ દઈ દીધેલું છે. આ તેની નિશાની છે કે સરસ આ મુઠ્ઠી થવી જોઈએ. પછી આપણે આવી રીતે 1 કપ આવી રીતે પેનમાં લઈ લેશું અને તેને ગરમ કરવા રાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે હુંફાળું પાણી ગરમ કરી લીધેલું છે. થોડું થોડું ઉમેરીને આપણે મિક્સ કરીશું.
કઠણ આપણે લોટ બાંધવાનો છે. તો ફ્રેન્ડ્સ, આમ સરસ ભીનો અને આમ એકદમ કઠણ એવો આપણો લોટ થઈ ગયો છે. પાણી કેટલું વધ્યું તે હું તમને બતાવી દઉં. સાવ એકદમ આપણે રોટલી પરોઠાનો લોટ બાંધતા હોય એમ હતા મસળી મસળીને લોટ બાંધી નથી લેવાનો. આવી રીતે ભીનાશ થઈ જવી જોઈએ, પણ કઠણ જ રાખવાનો છે. અડધા કપમાં 1 ટેબલ સ્પૂન વધારે બચ્યું છે. 1/4 કપ જેટલું પાણી ઓલમોસ્ટ જોયું છે. પછી લોટની કેવી જાડાઈ છે તેના પર પાણીનો ડિપેન્ડ રહે. તો હવે આપણે મુઠિયા વાળી લેશું. તમે આવી રીતે નાના મોટા કંઈ પણ રીતે વાળી શકો છો. સરસ આપણે આવી રીતે આમ પેશી બંધ કરવાના છે. તો આપણે આવી રીતે મોટી સાઈઝના 5 મુઠિયા વાળી લીધેલા છે. પછી આપણે તેલ ગરમ કરવા રાખી દઈશું. તમે જોઈ શકો છો હળવે હળવે આપણું નાનો કટકો ઉપર આવ્યો. ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવી અને હવે આપણે મુઠિયા ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, ખાસ એ વાતનું ધ્યાન રાખવું કે કડાઈ આખી તેલથી ન ભરવી, નહીંતર મુઠિયાથી તેલ ઉપર આવી શકે છે અને ઉભરાઈ શકે છે. અને હળવેકથી મુઠિયાને પલટાવવા, કેમ કે તેમાં વજન હોય છે તો તેલ બહાર ઉડી શકે છે તમારા હાથ ઉપર અથવા ફેસ ઉપર. એવું લાગે તો ગેસની ફ્લેમ સહેજ એવી ફાસ્ટ કરવી. જો તમે એકદમ ફાસ્ટ ફ્લેમ પર મુઠિયાને તળશો તો મુઠિયા ઉપરથી કથ્થાઈ બદામી રંગના થઈ જશે, પણ અંદરથી કાચા રહેશે. એટલે શરૂઆતમાં સહેજ એવું લાગે તો ફાસ્ટ કરીને સરસ તેલ આવી રીતે ગરમ થઈ જાય એટલે પાછી મીડિયમ કરી લેવી અને આવી રીતે પલટાવતા રહેવું એટલે બધી બાજુ સરસ આપણા મુઠિયા તળાય. મુઠિયામાં ખાસ આવી રીતે તિરાડ પડી જવી જોઈએ. તેનો મતલબ એ છે કે આપણે સરસ મોણ દીધેલું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ બદામી રંગના આપણા મુઠિયા થઈ ગયા છે. તમને હું નજીકથી બતાવું તો આપણે મુઠિયાને કાઢી લેશું.
સરસ ગોલ્ડન બદામી રંગના તળવાના છે. તેને આપણે કથરોટમાં લઈ લેશું. ગરમ ગરમ મુઠિયાને આપણે ભાંગવાના નથી, તેને મેળે જ મેળે થોડા ઠંડા થવા દેશું. ઠંડા થાય એટલે તે અંદર અંદર સરસ ત્યાં સુધીમાં એકદમ પાકા થઈ જશે. તો ફ્રેન્ડ્સ, 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે થોડાક આવી રીતે નાના નાના ટુકડા કરી લેશું. હજી અંદરથી તો ઘણા એવા ગરમ છે. આવી રીતે ટુકડા કરીને પણ આપણે સહેજ વાર ઠંડા થવા દેવાના છે. જો તમે આવી રીતે ગરમ ગરમ પીસી લેશો તો તમારા લાડવા ચીકણા થશે. અને ફ્રેન્ડ્સ, આપણે જ્યાં 5-10 મિનિટ ખમવું પડે છે તે ટાઈમમાં મેં આવી રીતે બદામ અને કાજુના ટુકડા કરી લીધેલા છે, સાથે કિસમિસના પણ ટુકડા કર્યા છે. કેમ કે જે મારી હોમમેડ કિસમિસ છે, ઘરે બનાવેલી કિસમિસ, તે આવડી મોટી મોટી હોવાથી તેના પણ 2 ટુકડા કરેલા છે. બધું 1-1 ટેબલ સ્પૂન જેટલું કટ કરેલું છે. અને સાથે આપણે આવી રીતે કોલ્હાપુરી ગોળ લઈ રહ્યા છીએ. તો આ જે સહેજ ઠંડા થાય તે ટાઈમમાં આપણે તેને પણ સરસ ઝીણો ઝીણો કટ કરી લેશું. તમે દેશી ગોળ પણ આની બદલે યુઝ કરી શકો છો. અને જો ખાંડના બનાવવા હોય તો તેની recipe મેં અપલોડ કરી દીધેલી છે. કેટલું માપ લેવું તે તમને તે recipe માં મળી જશે. લિંક મેં તમને પહેલાં કીધું તેમ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો મિત્રો, આપણે ગોળને સરસ એકદમ કટ કરી લીધેલો છે. અહીં મારો આ ગોળ પોચો છે એટલે સરસ ફટાફટ સમારાઈ ગયો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે કપમાં ગોળને આવી રીતે ભરી દીધેલો છે, દાબી દાબીને નથી ભર્યો. જે આપણે 2 કપ લોટના લીધેલા હતા તે જ કપથી ગોળ લઈશું. 1 કપ ગ્રામની અંદર જોઈએ તો 150 ગ્રામ આપણો આ ગોળ છે. તો ફ્રેન્ડ્સ, આપણા મુઠિયાના કટકા બિલકુલ ઠંડા થઈ ગયા છે, તેને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. અહીં આપણા મુઠિયાના કટકા થોડાક છે અને મિક્સર જાર મોટું હોવાથી બધું એકી વખતમાં આવી જશે. સાથે આપણે આવી રીતે 2 એલચીને આવી રીતે ખોલી કરી ઉમેરી દઈશું. ફોતરા સહિત જ હું ઉમેરી દઉં છું, તમારે ફોતરા ન ઉમેરવા હોય તો કાઢી પણ શકો છો. સાથે આપણે થોડોક જાયફળના ટુકડાનો પાવડર પણ ઉમેરીશું.
તમારે જાયફળ ન ઉમેરવું હોય તો તમે સ્કીપ કરી શકો છો. 1/4 ટીસ્પૂનથી પણ ઓછો એવો આપણે પાવડર લીધેલો છે. હવે આપણે સરસ તેનો પાવડર કરી લેશું. પછી આપણે આવી રીતે ચોખા ચાળવાનો ચાળણો લેશું અને તેની અંદર જે આપણે લાડવાનો ભૂકો કર્યો, મુઠિયાનો ભૂકો કર્યો તે ઉમેરી દેવો. એકદમ સાવ પીસી નથી લેવાનું, કોઈક કોઈક કટકા રહી જાય તો કાંઈ વાંધો નહીં, બીજી વખત ફેરવીશું. તમે જોઈ શકો છો સરસ એકદમ આપણું ચૂરમું થયું છે. મુઠિયાના ટુકડાને એકદમ સાવ ઠંડા પણ નથી કરી નાખવાના, સેજ સેજ હલકા એવા ગરમ હોય, આ ટૂંકમાં આપણી બધી પ્રિપેરેશન થઈ જાય ત્યાં સુધી ઠંડા થવા દેવાના. તો આપણે આને પાછું એક વખત પીસી લેશું. તો ફ્રેન્ડ, સરસ આપણું ચૂરમું ચડાઈને રેડી છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. પછી આપણે આવી રીતે એક કઢાઈ લેશું અને તેની અંદર ઘી ઉમેરવું. 2 ટેબલ સ્પૂન ઘી હું અત્યારે પહેલાં લઈ રહી છું. ઘી આવી રીતે ઓગળે એટલે તેની અંદર આપણા કાજુના ટુકડા અને બદામના ટુકડા ઉમેરી દેવા. ફ્રેન્ડ્સ, તમારે કાજુ બદામના ટુકડા વધારે ઓછા અથવા તો ન ઉમેરવા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. બિલકુલ તમારા ઉપર આધાર રાખે કે તમારે ડ્રાયફ્રૂટ્સ કેટલા અને કેવા ઉમેરવા છે. મિત્રો, તમે આવી રીતે લાડવામાં શેકેલા ડ્રાયફ્રૂટ્સ એટલે કે તળેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરશો તો બહુ જ સારો સ્વાદ આવશે. પછી આપણે તેની અંદર કિસમિસ ઉમેરી દેવી. કિસમિસ છેલ્લે જ ઉમેરવી, કેમ કે તેને ફ્રાય થતાં વાર નથી લાગતી. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તમે જોઈ શકો છો જોત જોતામાં જ ફૂલી ગઈ. તો આપણે આ ડ્રાયફ્રૂટ્સને આવી રીતે ઘી ન આવે એવી રીતે નમાવીને જે આપણું મિક્સચર છે તેની અંદર ઉમેરી દેશું. તો મિત્રો, આપણે બધા ડ્રાયફ્રૂટ્સ કાઢી લીધેલા છે. પાછું આપણે તેની અંદર ઘી ઉમેરીશું. પહેલાં 2 ઉમેરેલી ટેબલ સ્પૂન અને પાછી આપણે બીજી 2 ટેબલ સ્પૂન ઉમેરેલી છે, ટોટલ 4. ગેસની ફ્લેમ ચાલુ કરીશું પાછી. કઢાઈ આપણી ગરમ હોવાથી ઘી ગરમ થતાં વાર નહીં લાગે. તેની અંદર આપણે જે માપેલો ગોળ છે તે ઉમેરી દઈશું.
અને મિક્સ કરી લેવું. ગેસની ફ્લેમ ધીમી કરી લેવી. આપણે તેની પાઈ નથી કરવાની, માત્ર ઘી ગોળ સરસ એક રસ થઈ જાય એટલું જ આપણે મિક્સ કરવાનું છે. સરસ છીણેલો ગોળ આવી રીતે લીધો હશે તો એકદમ ફટાફટ થઈ જશે. તમે જોઈ શકો છો કેટલું બધું ઘી આપણું છૂટું પડ્યું છે. ઘી પણ તમારે કેટલું લેવું તે તમારા પર ડિપેન્ડ કરે છે, ઓછું વધારે તે તમે તમારી મનપસંદ મુજબ વધારે ઓછું લઈ શકો છો. એકદમ સરસ એક રસ આપણો ગોળ થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આપણો ગરમ ગરમ ઘી ગોળ મિક્સચરમાં ઉમેરી દેવો. અને પછી આપણે ચમચા કે આવી રીતે સ્પેચ્યુલા વડે જ હલાવવું, નહીંતર તમારા હાથમાં ઘી ગોળ ચોંટી જશે અને તમે દાઝી જશો. ખાસ ભૂલાઈ ન જાય તેનું ધ્યાન રાખવું. ચમચા કે ચમચી વડે જ હલાવવું. અને મિત્રો, તમે વધારે લાડવા બનાવતા હો તો આ માપનું તમે ડબલ ત્રબલ કરી શકો છો. એકદમ પરફેક્ટ માપ છે આ. નહીં તમારો ગોળ વધારે થાય કે નહીં તમારું ઘી વધારે થાય, નહીં તમારા લાડવા સૂકા કે કઠણ થાય. સરસ પરફેક્ટ લાડવા બનશે. અને સહેજ આપણું મિક્સચર ઠંડુ થાય એટલે આપણે લાડવા વાળીશું. સખત ગરમ હોય છે, ખાસ ધ્યાન રાખવું, પાછું કહું છું. તો ફ્રેન્ડ્સ, થોડુંક હલકું એવું ઠંડુ થઈ ગયું છે. હાથેથી સરસ મસળી લેવું. તમે જોઈ શકો છો ઘી એવું ખાસું એવું ઘી છે. હવે આપણે લાડવા વાળી લેશું. જો તમને વધારે ઘીવાળા લાડુ પસંદ હોય તો તમે આની અંદર હજી 2 ટેબલ સ્પૂન અથવા 1 ટેબલ સ્પૂન લાડવા ઘી ઉમેરી શકો છો. તો સરસ તમે જોઈ શકો છો તો પણ ઘી એવું ખાસું એવું છે, તમને સાઈન દેખાતી હશે. તો આપણે આવી રીતે બેઠા લાડુ વાળી લેશું. તમે લાડુ પણ નાના મોટા વાળી શકો છો. આવી રીતે બેઠા લાડુ કેવી રીતે વાળવા તે તમને હું પાછું બતાવું છું. આવી રીતે ભેગો કરી પછી આપણે આવી રીતે 4 આંગળી અને અંગૂઠાની મદદથી આપણે આવી રીતે આમ આમ કરવાનું રહેશે. સરસ બેઠો લાડુ બનશે. ઘણા લોકો ગોળ લાડુ કરી પછી જોરથી થાળીમાં પછાડતા હોય છે, તો તેની જરૂર નહીં પડે.
તો ફ્રેન્ડ્સ, નાનીથી મીડિયમ સાઇઝના એવા 6 લાડુ આપણા થયા છે અને એક પ્રસાદીમાં મૂકવા માટે નાનો એવો લાડુ. તમે મોટા કરશો તો પરફેક્ટ 6 લાડુ બનશે અને જો આવી રીતે સેજ નાના અને મીડિયમ વચલા ગાળાના કરશો તો 7થી 8 જેટલા લાડુ બનશે. હવે આપણે આવી રીતે ખસખસ ઉપર લગાવી લેશું. તમે લાડુને ખસખસની અંદર આખું ફેરવીને પણ કરી શકો છો. તો મિત્રો, તૈયાર છે મસ્ત ટેસ્ટી આપણા ગોળ ચૂરમાના લાડવું. મિત્રો, તમે જોઈ શકો છો કેટલું એવું ઘી છૂટું પડ્યું છે. તો મિત્રો, હું આશા રાખું છું કે તમને મારી ગોળ ચૂરમાના લાડુની પરફેક્ટ માપથી recipe જરૂરથી પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ પરફેક્ટ માપથી ગોળ ચૂરમાના લાડુ ઘરે બનાવી શકે અને પરિવારજનો જોડે એન્જોય કરી શકે. સો ફ્રેન્ડ્સ, recipe માં આટલું જ. હવે નવી recipe સાથે મળીશું, ત્યાં સુધી આવજો. Thank you.